નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. આજે તારીખ પચીસ પાંચ બે હજાર પચીસના રોજ ગુજરાત રાજ્યના કયા કયા વિસ્તારમાં વરસાદ પડશે અને હવામાનમાં કેવો પલટો આવશે, આ લેટેસ્ટ અપડેટ વિશે વિડીયોમાં વાત કરીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકનને દબાવી દેજો. હવામાન વિભાગની આગાહી અનુસાર ગુજરાતમાં પાંચ દિવસ વરસાદી માહોલ જોવા મળશે. ગાજવીજ સાથે ભારે પવન સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારે વરસાદના એંધાણ છે. ત્યારે દક્ષિણ ગુજરાતના બંદરો પર એક નંબરનું સિગ્નલ લગાવવામાં આવ્યું છે, એટલે કે ભયજનક સિગ્નલ લગાવવામાં આવ્યું છે. મચ્છીમારોને દરિયો ન ખેડવા સૂચના અપાઈ છે, કારણ કે અરબ સાગરનું લો પ્રેશર ડિપ્રેશનમાં ફેરવાયું છે, તે પૂર્વ તરફ ગતિ કરી રહ્યું છે. હાલ તે ગુજરાતથી પાંચસો કિલોમીટર દૂર છે, જ્યારે મહારાષ્ટ્રના રત્નાગીરીથી ચાલીસ કિલોમીટર દૂર છે, જેને લઈને અલર્ટ આપી દેવામાં આવ્યું છે. બીજી તરફ હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે આગાહી કરતા જણાવ્યું કે ગુજરાતમાં વંટોળ સાથે ભારે વરસાદની શક્યતા છે. આ ઉપરાંત અરબી સમુદ્રમાં લો પ્રેશર બનતા વાતાવરણમાં પલટો આવશે. જો આગામી ત્રણ દિવસ અનેક રાજ્યમાં વરસાદની શક્યતા છે. અઠ્યાવીસ મેથી જૂનની શરૂઆત સુધી ગાજવીજ સાથે વરસાદ પડી શકે છે. આ સાથે દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ ભારે પવન સાથે વરસાદની શક્યતા છે. તો મધ્ય અને ઉત્તર ગુજરાતમાં પણ ગાજવીજ સાથે મેઘમાહોલ જોવા મળી શકે છે. ભારે પવન ફૂંકાતા ચોમાસાના પાકને અસર થવાની ભીતિ સેવાઈ રહી છે. જો મિત્રો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.